સંત સપૂત અને તુમડા ત્રણેયનો એક જ સ્વભાવ, એ તારે પણ બોલે નહીં, કારણ કે એને તાર્યા ઉપર ભાવ. આ દુનિયામાં અમુક આત્માઓ એવા આવતા હોય છે કે હંમેશા કોકની મદદ કરવા માટે, કોકના કામ કરવા માટે થઈને જીવતા હોય છે. અને જીવે ત્યાં સુધી તો ભક્તિથી, શક્તિથી, જુક્તિથી, પોતાના તાકાતથી અનેક કામ કરે, પણ આ દેહ છોડી અને દુનિયા છોડી અને પરમાત્માના દરબારમાં જતા રહ્યા હોવા છતાંય માત્ર એની સમાધિ કરો અને એની સમાધિમાંથી પણ ખમકારો આવે અને તમારા મનની મનોકામના પૂરી થાય એવા અનેક ઠેકાણા સમગ્ર ભારત ભૂમિમાં છે. ગરવી ગુજરાતના અનેક ઠેકાણા એવા છે કે જ્યાં આજ પણ ખમકારા થતા હોય. હોય વિષય જો શ્રદ્ધાનો તો પછી પુરાવાની શી જરૂર. જુનાગઢ જિલ્લો, કેશોદ તાલુકો અને ઇન્દ્રાણા નામનું ગામ છે. એ ઇન્દ્રાણા નામના ગામમાં એક સમાધિ છે, અમરા આતાની સમાધિ. અમરા આતા જ્યાં સુધી જીવા ત્યાં સુધી તો જગદંબાની ભક્તિ કરી. નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારની કોટ બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેશેશ બરની, નમો રાજકારંક પૈછત્ર ધરની, બાવીસ્યુ આઈની પૂજા કરતા. અને એમ કહેવાય છે કે અમરા આતાની સાથે બાવીસ્યુ આઈ છે એ ખમકારા કરી અને વેણે વાતું કરતી. અને પારસમણીના સ્પર્શથી જેમ લોહા કાંચન થાય, પારસમણીને લોખંડ અડે, લોખંડની પાત્રતા હોય અને પારસમણીનો સ્પર્શ થઈ જાય એટલે લોખંડમાંથી સોનું બની જાય એમ કહેવાય છે. અમરા આતાને બાવીસ્યુ આઈની ભક્તિ લાગી અને પારસમણી સમાન બાવીસ્યુ આઈની કૃપા થઈ અને અમરા આતાના આખા જીવનમાં ફેરફાર થઈ ગયો. કોઈ માણસ બીમાર હોય અને એના ઉપર જઈને માથે હાથ ફેરવે ને તો માણસ સાજો થઈ જાય. મેં કીધું એમ આ તો શ્રદ્ધાનો વિષય હોય તો પુરાવાની કોઈ જરૂર નથી, પણ મને જ્યાં સુધી સમાચાર મળ્યા છે ત્યાં સુધી એમ કહેવાય છે કે કોઈનું ઢોર બીમાર પડ્યું હોય અને મનોમન માણસ એવી બાધા રાખે, અમરા આતાને યાદ કરે ને તો ઢોર હાજુ થઈ જતું. આટલી મોટી શ્રદ્ધા અમરા આતા ઉપર માણસો હતી. એક તો સેવાભાવી સ્વભાવ હતો, એટલે નાના મોટા તમામ માણસોનું કામ કરે. ગામમાં કોઈનો પ્રસંગ હોય અને એવે વખતે કંઈક જરૂરિયાત ઊભી થઈ હોય અને કંઈક વસ્તુ લેવા માટે કે થોડા ઘણા પૈસા લેવા માટે કોઈ ગયું હોય કોઈ પાછું ન આવે, કારણ કે સ્વભાવ સેવાભાવી હતો. પાછું ન આવે એટલું નહીં, અમરા આતા ખમકારો કરીને પીઠમાંથી હાથ મૂકીને એમ પણ કહી દે કે હજી કંઈક જરૂર હોય ને તો મૂંઝાતો નહીં, મારી પાસે આવો. આવો સહજ સેવાભાવી સ્વભાવ. આખી જિંદગી માણસોની સેવા કરતા કરતા ભક્તિ કરી, રામદેવ પીર મહારાજની પણ ભક્તિ કરી, એ પણ ખમકારા કરતી જ્યોત અને બાવીસ્યુ આઈની કૃપા, આ બે ભેગું થયું અને પોતાનો આત્મા પાછો પવિત્ર.
જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી તો લોકોની સેવા કરી, પણ આ દેહ છોડીને પરમાત્માના ધામમાં ગયા પછી પણ માણસો યાદ કરે તો અમરા આતા એનું કામ કરે. આજ પણ એની સમાધિ છે. એ સમાધિ પાસે જઈ બે હાથ જોડી આંખો બંધ કરી અને હૈયાના ભાવથી મારીને તમારી મનની મનોકામના રજૂ કરો અને મારા તમારા દુઃખને દૂર કરે એવી જાગતી સમાધિ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ઇન્દ્રોણા નામના ગામમાં આવેલી છે. મારી તમારી બધાની મનની મનોકામના અમરા આતા પૂરી કરે, જગદંબા પૂરી કરે, બાવીસ્યુ આઈ પૂરી કરે, રામદેવ પીર પૂરી કરે. કારણ સંત સપૂત અને તુંબડા ત્રણેયનો એક જ સ્વભાવ, આ તારે બોળે નહીં, કારણ કે આને તો તાર્યા ઉપર ભાવ.